હા, ડર કરી નાખ્યો. આ હાફ કર્યા મજૂર બિચારો, એક તો પૈસા ના હોય ને મજૂર ના બાહુ દવાખાને લઈ જવાનો ખર્ચો બાહુ કોણ કરે?
કાકા, દિવાળી આવી, રૂઘડાનો બૂટ લાવવા પૈસા આપજો.
હું હારે હા,
દિવાળી આવી તો રૂઘડા રૂઘડાના બૂટ લાવવા પૈસા આપજો.
માર હામું જોજે તું.
રૂઘડા બૂટ લાવવા પૈસા આપજો કાકા.
એ પૈસા જોઈ લાવવાના.
ગમે તે લાઈનમાં આપો, રૂઘડા બૂટ લાવવા એમાં તો.
એ નહીં ચાલે?
ના, નહીં ચાલો.
હા, અમે અમે આ જોજે પાંચ વર્ષથી એમના એમ લુગડો રાખીને આ ફરીએ, પાંચ વર્ષ થઈ ગયો.
ના,
આ જો
માં તો રૂઘડાના બૂટ લાવવા, મને તો પૈસા આપો કાકા.
લાવો છે.
લાભો જ છી.
હા,
ઓવો.
તો સારું હેડ, આ થોડું છૂંટી દે.
સારું.
આપણે જઈએ પેલા લાલાજીને તો હું કહું એ તો પૈસા છે હો, એ પૈસા છે એ તો હું કહે, એ તો એમના જોડે આયા હી, અમારે એરંડા વેચાય ને તે પૈસા આયા હી.
હા. હમ. હમ. સારું. હા. સારું, હેડો. હા.
એટલે ના તો મને તો ના જ પાડી રહ્યા. હા, આ ફટાફટ કોમ કર હેડ.
સારું. હા બાપા, હવે હેડો કે હેડો કે હવા.
હા,
હેડો હવા.
ઉતાવળ આવી હે.
ઓવા.
હારું હેડો. તારા લુગડા લુગડો લાવાય ને
ઓવા.
લઈ આલ હું હે.
એક તો પેલું કૂતરું લાયા હે તે આખા ગામમાં લઈ લઈને ફરી તો જ્યાં છીએ હવે અરે બે જણા. કહું કોકના કરશે ને તો મારે એક તો ગામમાં દોગામી આલશી અરે. પણ એક તો કોમમાં ભલી વાર લાવતા નહીં, આખો દા કૂતરું લાયા હે. એક તો નેટ કૂતરું લઈ આલ્યું હોય તે ગામમાં ફર ફર કરી. મારે તો ચોકી રાખવા માટે લઈ આલ્યું. આ ક્ષેત્રમાં એકલા બહાર આવતો નહીં, રાતે બીક લાગે એટલે હું કહું કૂતરું લાવવા દે તો કૂતરું લાવ્યો હું. તે લઈને ગયા ગામમાં લઈને ગયા કોકને કઈડાવી નાખે, મારા એવા તો ડૂચા બોલાવી દે એ રે. શું કહેવાનું હવે? હવે બેવા દે, આવતા જશે હવે ચોક ગયા છીએ તે ગામમાં.
જો ક્યાં બેઠા જોયા આગળ લાલાજી બહુ કમાઈ ગયા હો. હા લાલાજી, હા હા
હા હું હા માં
હા હા, કોરોના નહીં થયો, હાથ તો મિલાવો.
તો કોરોના થઈ ગયો હતો તમને?
હા નહીં થયો
આખા આખો દાડો ગામમાં બોમમાં રખડ રખડ કરતા કોરોના લઈને આવ્યા હતો તમે, એટલે હાથ ના મિલાવાય.
એવું.
તાણ મિલાવતો હશે હાથ બાત.
હા શાંતિ હા ને,
શાંતિ જ છે આપડે તો, મજા મજા જ છે હમણાં તો, જલસા જ છે હમણાં તો.
એ તો દેખાઈ જ આવે હે, જલસા છે.
દેખાઈ જવાના, દેખાવ તો પડે, એમની થોડું લાગે.
હા હા હા, કેટલી સાર ભેગી કરી તમે તો જોજો.
જોજો કેટલી સાર બધું ટોક કરીને મેલ દીધું અત્યારથી મેં. આવા દિવાળી આવે તે ટોક કરીને મેલું પડે ને, લેવા બેવા વાઢવા બાઢવા જવું ના પડે ખેતરમાં, સમજ્યા તમે?
હા એ તો સમજી ગયા અમે.
હા સમજવું જ પડે ને, વાઢવા ના જવું પડે આપડે ખેતરમાં. આ વાટી લઈને હોય નસી દીધું.
એવું
તાણ હમણાં તો વેચ્યું હોય ઘણું એરંડા બેરંડા.
ના ના ના
ઈ નજર બગાડશો નહીં તમે, નજર ના બગાડશો.
ના નહીં બગાડતો, જોવું હું કે હવે પૂરા.
ઈ નજર નસી રહે બધા ભેંસો ખવડાવવાના એ બધા.
ના તો હું બાજરીના હાથ ઝાડના હાઈએ જોતો હતો.
એ તો બાજરીના જ છીએ તો બધા, એ કે એવું નહીં, એ તો દેખાઈ ચાલે તો બાજરીના એક જાનના એ બધું હો. ઓય નજર ના બગાડશો.
આ તો આ તો આ તો કોક દાડો સાર પતી ગઈ હોય ને
ઓય જુઓ તમારે શું કોમ હતું હોય બોલો. ના ના ના, એ બધા ધોધ્યા કરશો જ નહીં હો. ચાર પતી જઈએ એમ બાર પતી જવાય એવું કરશો જ નહીં હોય. ઓવા
તમે યાર કોમના વાળા હોય એટલે.
કોમના તો હોય જ ને, પણ આ થોડું ચાર પતી જતું હોય લેવા આવવાનું બધું.
ના એ આ તો મજાક કરતો.
મજાક કરતા હતા. હું જોતું તું બોલો, હું હતું તમારે?
આ શું કહેતો હતો તો દિવાળી આવે હ
હા હા કેવું? હા દિવાળી આવે તો હું કરું?
તો ઓછી હાલજો ને બે હજાર રૂપિયા.
દિવાળી આવે તમારા ઘેર ટેટા હું ફોડવા આવું?
બેટા નહીં ફોડવા લાવશું, થોડા લાવશું ને તો આવજો.
તાણા હા
હું પેલી હેર લાવશું દસ રૂપિયા હારી.
હા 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 દસ રૂપિયા વાળી હેર લાવશી યાર.
તો
જુઓ કે હેર લેવી હોય દસ રૂપિયા વાળી.
હવે હું કહું ઓછી હાલો કે બે હજાર બે હજાર રૂપિયા.
હું હાલ તોય લાવું હું
હા હા આ છોકરો રોવે હ હવારો,
તે હું કહું તારો છોકરો તો હું શું કરું?
એના બિચારાના કપડો અને પેન્ટ ટી શર્ટ અને બૂટ લાવવા.
હા અલે પણ હું ચોય લાવું લે, તારા પૈસા જોતા હું ચોય લાવું લે.
અરે અમારે હું હાલ થોડી મંદી હે,
અલે આ મંદી હોય તો પણ હું શું કરું? કરો કોમ ખેતરમાં વાવો બધું જે તે.
આ કામ કરતા કરતા જ આયા છો.
અમાર મંદી હતી તાણા તો કોઈ હોમું જોવા નતા આવતા તમે તો.
અરે આ છોકરા ઉપર દયા ખો, બે હજાર રૂપિયા હાલો.
અલે આ પણ આ બધું ના લાગે, તું હેડવાન કર લે હવેથી.
ચાલ
તોય લાવું પૈસા હું. એક તો વીસ હજાર નો હમણાં કૂતરો લાવ્યો હું, કૂતરો કૂતરો લાવ્યો વીસ હજાર નો.
હા અમારા ખેતરમાં એક એક કૂતરી હોવાની હે ને, તે હાથ બચ્ચો આવ્યો, લઈ જાઓ મફત.
હા, એ કૂતરો એવો નહીં, આ તો પાડેલો લાવ્યો જબ્બર. આમ કઈ આમ સિટી મારું ફેલ લઈને દોડીને હેડ્યો આવે એવો લાવ્યો, પાડ્યો જબ્બર.
હા,
વીસ હજાર રૂપિયા લાવ્યો હું.
સિટી વાળો પાહો આવતું રે
ઓવા ઓવા, આમ સિટીમાં આમ ફાટ લઈને આવી જાવ, એમ બેસી જાય. હમણાં આ ગોમમાં લઈને જાય છોકરા ફરવા, ગોમ બતાવવા લઈ જાય.
એવું. પણ બે હજાર રૂપિયા કરી આલો સારું રે.
એટલે બે હજાર રૂપિયા હાલ નહીં લે, મારે તો ખર્ચો આવ્યો તો તને બે હજાર રૂપિયા હાલું લે.
હા,
તાણ હમણાં આવતા જ હશી જો હમણાં છોકરો મારા.
ના હોય.
ઓ ભત્રીજો બે બે એક ભત્રીજો ને એક છોકરો લઈને જાય મારા. હા, આ શું થાય આ બધું? આ સૂંચવાનું આમ થાય તમારું?
તમે બે બે હજાર રૂપિયા આલો કે
આ લખવાની અસર તું પેલા દવા કરાય, દવા
પૈસા જોવાના.
તું દવા કરાય. બે હજાર રૂપિયા તહેવાર કરવા લુગડો લેવા માટે પૈસા લે તો શરમ આવે લે તને?
આ આ છોકરા ઉપર થોડી દયા કાઢી હોય ને.
અલે આ દિવાળી પરતી મેલ, પેલા તું દિવાળીની વાત મેલ. દિવાળી તો છોકરા કરશે તો એ તો લાવશે કોક, હાલશે ફટાકડા બટાકડા, લુગડો બુગડો લઈ આલશે, પણ તારા લખવાની અસર તું દવા કરાય, દવા.
હા હા
ઓવા, હવે આવતા હજી ભોરે છોકરા. જો આવી ગયો મારો કૂતરો, શેર આવી ગયો. જો આર્યો કૂતરો લાવ્યો, જો હું મેહોણાઈ લાવ્યો, હું મેહોણાઈ લાવ્યો.
હા, કે
જો બેસ ઉભરે, આ લાવ્યો જો, આ પાળ્યો મી એ પાળ્યો, વીસ હજાર રૂપિયા ખર્ચી આવી.
અમારે તો હાલો.
અલે આ તું અડે નહીં લે, હમણાં હાલ હમણાં ધોતિયું બોતિયું હમણાં ચીરી નાખશે તારું હમણાં.
અરે આ માર માર ઘેર ના સી હતો, સી.
અલે આ સિંહ હતો કે કે મારા ઘેર સિંહ હતો.
આ ટૂટા કરાવે યાર એમને.
અલે આ ઘેર બલિયાળું હશે ને, બલિયાળામાં બચ્યું હશે કે સિંહ હતો મારા ઘેર. મારે એવું કહેવાનું મારે લેવા.
સી હતો, સી હતો.
અલે ના હોય તારા ઘેર, એ અડે નહીં લે. અલે હમણાં તારું આ ધોતિયું બોતિયું ફાડી નાખશે લે. આ ખાકા આમ
હાથ મોઢામાં ગાલું તોય ના કરે કોઈ.
અલે એ કરજે ગાલ મોઢામાં ગાલ.
હા
અલે એમ ના લઈ જવા લે હમણાં તું હમણાં આ બધા ઉભા ઉભા નહીં રહે, મારા છોકરાને આવી જઈ હમણાં.
લાગ બધા એક ઓટો ખવડાવવાનો.
અલે તું શાંતિ રાખ લે, હમણાં ધોતિયું બોતિયું ચીરી નાખશે તારું લે.
હા હા હા, જો જો કોઈ નહીં કરતું જો.
અલ્યા અલે હમણાં હમણાં ઊંધું કઈ નાખશે લે તને. હા ખા ના તું.
હા લે
ઓવા, તું કરવા આવ્યો? પૈસા લેવા આવ્યો કે નાટક કરવા આવ્યો લે?
ભાઈ, કૂતરું રમાડવા દો મને.
રમાવું જ છે ને તારા?
ઓવા
હાલ શું રમાડવાના? અલે હમણાં ઉભો નહીં રે લે, હમણાં ધોતિયું લેવા નહીં રે.
હાલો જી.
આર્યો હમણાં તો કૂતરું રમાડવું જો કા જોજો, આનું કૂતરું રમાડવું હે.
ના ના કોઈ ના લાવ કે રમાડવા દો.
હા, ધોતી નહીં રે તમારું.
આ તારું ધોતિયું નહીં રે, ભોય નહીં રે. લે લે લઈ જા, લે રમાડ, તું રમાડ જા.
રમાડ.
હમણાં હાલ હમણાં વાના જો, હમણાં કૂતરો રમાડવાળા થઈ ગયા જો હમણાં.
હે બરે. હા હા,
જો આ હમણાં હાલ હમણાં જા, આ જો કે કૂતરું રમાડે. અલે ખાઈ જા અલ્યા,
No, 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 no.
અલે વાના ખાઈ જવાનું. અલે અલ્યા ઓને મારી નાખ્યું લ્યા. અલ્યા અલ્યા મેલ લે. અલ્યા અલ્યા લે પેલા કઈડું જો, પેલા કઈડું જો, કૂતરું કઈડું જો. અલ્યા હું કહું તું શાંતિ રાખ લે, શાંતિ રાખ લે. બોધવાના તું બોજે તો લઈ જઈને બોટ લે. હું કરી રહ્યો એના કમાઈ તું ઢોલા ઊંધો કઈ નાખું અમે તને ના પાડી તો અડે નહીં ને ના પાડું તને હું કહું હું કઈ છે કઈ છે. આ જો આ ધોતી મોતી આ બધા દોત બિહાર્યા જો. આ જો તારું ધોતી હાજુ ના રાખ્યું હું કહું તને જો. ઉઈ અલે હળો કોપડો લાગે લેવાનો તો
કઈ
કઈ જ ન તારે તને હલકી ના પાડી ના રમાડે. આ તો નહીં કોઈ બલેરાનું બચ્યું તે તું કે હું રમાડું આમ આમ કઈ રમાડું રમાડે છે જો રમાડ્યું.
હા
આ જો આ જો તને શું થાય હે?
રવા રવા દો
હા
રવા દો મને ખબર કઈ
તે કઈ જ ના લે, નવું લાવ્યું લે. તારું ઓળખાય તો મને ઓળખે, મારા બેવાન ઓળખે, તને ચોય ઓળખે લે?
હા હા
તાર તને ચોય ઓળખાય? એ
મને ખબર કઈ
કઈ જ ના લે, હું ના પાડું તું રવા દે લે. તું તારું જે કોમ કરવા આવ્યો તો એ કરતો નહીં ને કૂતરું રમાડ વાળો થઈ ગયો એ મોટો તે બળદ ન તાણ હું થાય તાણ.
હા લાય બોરા. હા
હા હવે હળકવા પડશે આ ખાતા તો ના પાડું હું ખા ખા તારા આ વાની દવા કરાવતો નહીં ને કૂતરાની વાત કરવા હેડ્યો આવ્યો તું.
હા
કૂતરું રમાડું ના રમાડું આ થોડું બલેરામ બચ્યું હે તે
હા હા લઈ લેવા બે હજાર રૂપિયા લઈ લેવા.
હેડ હેડ.
હા, મિસ્ટર માં જહુવાળા બાવન બાવન. હા.
હા મોજ હા.